છોટાઉદેપુર જિલ્લાના મતદારોને 'રન ફોર વોટ' થકી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદારો વધુમાં વધુ મતદાન કરવાનો સંદેશો પાઠવ્યો. લોકસભા સામાન્ય ચૂંટણી-૨૦૨૪ અંતર્ગત આગામી તારીખ ૭/૫/૨૦૨૪ના રોજ મતદાન થનાર છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વધુમાં વધુ મતદાર થાય, તેમના મત અધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ દરરોજ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે છોટાઉદેપુર ખાતે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું. આજના આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયા જણાવ્યું હતું કે, જિલ્લા વાસીઓમાં મતદાન અંગે જાગૃતિ લાવવા છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરતા આવ્યા છીએ, જેમાં રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, flash mob, rally, cycle rally જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ઉપરાંત આજે રન ફોર વોટ યોજાયું છે. સાથે સાથે મહિલાઓ, વૃદ્ધો અને દિવ્યાંગ મતદારોની અલગથી વ્યવસ્થા કરવામાં આવી હોવાનું ઉમેરીને મતદાન દિવસે મોટી સંખ્યામાં લોકોને મતદાન કરવા આહવાન કર્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે 7 તારીખે સવારે 7થી સાંજના 6 કલાક સુધી મતદાન કરી શકાશે. મતદાન મથકમાં કોઈ પણ નાગરિક મોબાઈલ લઈને જઈ શકશે નહીં, તેમજ કોઈ મતદાર પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો તેની અવેજીમાં માન્ય દસ્તાવેજોથી પણ મતદાન કરી શકાશે. આજની રન ફોર વોટ રેલી જિલ્લા સેવા સદન શરૂ થઈ ફાયર સ્ટેશનથી જમણી બાજુ થઈ State Bank circle, ST depot, petrol pump ચાર રસ્તાની જમણી બાજુ થઈ જિલ્લા સેવા સદન ખાતે સમાપ્ત થઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી સાથે રન ફોર વોટ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, સ્વીપ નોડલ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આનંદકુમાર પરમાર, રમતગમત અધિકારી, વિવિધ સરકારી કચેરીના અધિકારી, કર્મચારીઓ, પોલીસ કર્મીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
છોટાઉદેપુર જિલ્લાની અંદર છેલ્લા 15 દિવસથી આપણે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરેલા હતા. આ અંતર્ગત આપણે અવસર ડિસ્કાઉન્ટ, એ ઉપરાંત સાયકલ રેલી, આજે આપણે રન ફોર વોટનું આયોજન કરેલું છે. આજે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમોનો છેલ્લો દિવસ છે. આપણે 7મી તારીખે મતદાન થાય ત્યારે મોટી સંખ્યામાં લોકો મતદાનની પ્રક્રિયામાં જોડાય એવું આહવાન કરું છું. સાથોસાથ મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગ એ બધા માટે વિશેષ વ્યવસ્થા મતદાનના સ્થળ ઉપર કરવામાં આવેલી છે. એ પણ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવી અપેક્ષા રાખું છું. સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. સહપરિવાર મતદાન કરીએ. મતદાન કરવા જતી વખતે મોબાઈલ ફોન કે અન્ય ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ આપણે સાથે ન રાખીએ અને આપણે જે એપિક અથવા અન્ય જે વૈકલ્પિક ડોક્યુમેન્ટ ઇલેક્શન કમિશન મારફતે સૂચવવામાં આવ્યા છે એ સાથે રાખીને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થઈએ. આભાર.